અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ કથિત ઓડિયો ક્લિપે સમગ્ર દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો લાવો દીધો છે આ વિવાદની વિગતો મુજબ વાયરલ થયેલ આ ઓડિયો ક્લિપમાં નગરપાલિકાના પ્રમુખ દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે તેના કામના બદલામાં પચાસ હજાર રૂપિયા લાંચની માંગણી કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે આ ઘટનાને પગલે નગરપાલિકાના વહીવટમાં પારદર્શિતાના દાવાઓ સામે મોટા સવાલો ઉભા થયા છે અને સત્તાધારી પક્ષની છબી કઢાઈ છે આ ગંભીર મુદ્દાને લઈને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં અંકલેશ્વર નગરપાલિકા કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને શાસક પક્ષ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું વિરોધ પ્રદર્શન દરમિયાન આપના કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યો હતો કે આ માત્ર એક વ્યક્તિગત કિસ્સો નથી પરંતુ નગરપાલિકામાં ચાલતા વ્યવસ્થિત અને મૂળિયા સુધી ફેલાયેલા ભ્રષ્ટાચારનો એક નાનકડો નમૂનો છે જેમાં જનતાના પરસેવાની કમાણીનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે વિરોધ પ્રદર્શન કરી રહેલ આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ વહીવટી તંત્ર સમક્ષ નૈતિકતાના મુદ્દે ભાર મૂકતા જણાવ્યું હતું કે જ્યાં સુધી આ કથિત ઓડિયો ક્લિપની સત્યતાની સંપૂર્ણ તપાસ ત્યાં સુધી લલિતા નૈતિક જવાબદારી સ્વીકારીને પોતાના પદ પરથી તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ પાર્ટીએ માંગ કરી છે કે આ મામલે રાજકીય પક્ષપાત રાખ્યા વગર ઉચ્ચ સ્તરીય તપાસ સમિતિની રચના કરવામાં આવે અને ફોરેન્સિક તપાસ દ્વારા ઓડિયોની સત્યતાની કરાઈ કરવામાં આવે જો તપાસમાં પ્રમુખ દોષિત જણાય તો તેમની સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે આપ દ્વારા વહીવટીતંત્રને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો આગામી ટૂંક સમયમાં

તાજેતરમાં જ નગરપાલિકા પ્રમુખ જે ભાજપના પ્રમુખ છે અને એમના દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે પચાસ હજાર રૂપિયાની માંગણી કરતો એક ઓડિયો વાયરલ થયો આ લઈ અને વિપક્ષની અંદર જે નગરપાલિકાની અંદર અત્યારે કોંગ્રેસ એની ભૂમિકા ભજવી રહી છે ત્યારે આમાં કોંગ્રેસ પણ મિલીભગત કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે કોંગ્રેસના કેટલાક નેતાઓના પણ એવા નિવેદનો સામે આવ્યા કે અમારી પાસે અગાઉના પણ બધા જ એવિડન્સ છે તો અત્યાર સુધી કોંગ્રેસ દબાવીને કેમ બેઠી છે ભાજપ અને કોંગ્રેસ જનતા ને ઉલ્લુ બનાવી ને પોતાના ઘર ભરી રહી છે એવું સ્પષ્ટપણે દેખાય રહ્યું છે ત્યારે આજ રોજ આમ આદમી પાર્ટી ટીમ દ્વારા રાજીનામાની માંગ સાથે અંકલેશ્વર નગરપાલિકા પર અહિયાં બેઠા છે સીઓ સાહેબ ને આવવાની રાહ જોઈ રહ્યા છે સીઓ સાહેબ આવે છે ત્યાર પછી જ અહિયાં થી ઉભા થઈશું જ્યાં સુધી સીઓ સાહેબને સાહેબ ને અમે મળીએ નહીં ત્યાં સુધી અહિયાં થી અમે ઉભા નથી થવાના નગરપાલિકા પ્રમુખ કોઈ પણ હોય પરંતુ આ લોકો અગિયાર સાડા અગિયાર પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી ત્યારે જનતા એ આ લોકોને જનપ્રતિનિધિ બનાવ્યા છે એક પક્ષ પ્રતિનિધિ બનીને જ્યારે એ લોકો આવી રીતે ઓફિસો સંભાળતા હોય ને તોડપાણી કરતા હોય આમત બી પાર્ટી કદી પણ સાખી નહીં લે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ જે કચરાની અંદર પચાસ હજારની લાંચનો જે એક રેકોર્ડિંગ વિડીયો વાયરલ થયો છે

જો અગાઉ ના પુરાવા હોય તો આજ દિવસ સુધી કેમ એ લોકો સમક્ષ બહાર દિવસમાં એ પુરાવા બહાર કરે ઓડિયો જાતે ફરિયાદ કરીને આની ઉપર યોગ્ય કાર્યવાહી કરે જો યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવી તો આમ આદમી પાર્ટી દ્વારા અગાઉ આંદોલન કરવામાં આવશે ને આની ઉપર જે પણ અમારે નિર્ણય લેવાનો હોય અમારી ટીમ દ્વારા લેવામાં આવશે જય હિન્દ જય ભારત